સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. રામાનંદ પાર્ક દાહોદ અને રાષ્ટ્રીય હિન્દુ સંઘ દાહોદ દ્વારા સત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દાહોદ જિલ્લામાં સૌથી આગવું સ્થાન ધરાવતા રામાનંદ પાર્ક દાહોદ ખાતે પરમ પૂજ્ય આદરણીય મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી જગદીશદાસજી મહારાજના પાવન સાનિધ્યમાં શ્રી રમેશભાઈ પંચાલના વરદ હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે રામાનંદ પાર્ક દાહોદ અને રાષ્ટ્રીય હિન્દુ સંઘ દાહોદ જિલ્લાના કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી અને રામાનંદ પાર્કથી સ્ટેશન રોડ દાહોદ સુધી વંદે માતરમના જયઘોષ સાથે ભવ્ય તિરંગા રેલી કાઢવામાં આવી હતી. આ પ્રસંગે રામાનંદ પાર્કના મીડિયા પ્રભારી શ્રી નરેશભાઈ ચાવડા, રાષ્ટ્રીય હિન્દુ સંઘ ગુજરાતના પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશ પ્રજાપતિ, દાહોદ નગરપાલિકા ઉપપ્રમુખ શ્રીમતી શ્રદ્ધાબેન ભડંગ, રમેશભાઈ પંચાલ, રાષ્ટ્રીય હિન્દુ સંઘ દાહોદ જિલ્લા અધ્યક્ષ શ્રી મહાદેવ દામોદર તથા સમગ્ર દાહોદ જિલ્લા ટીમ અમૃતભાઈ પ્રજાપતિ, ભાજપા દાહોદ જિલ્લા કાર્યાલય મંત્રી હીરાલાલ સોલંકી, વિભાબેન વૈષ્ણવ, શીલાબેન જાટ, રાહુલભાઈ સંગાડિયા વગેરેની ભવ્ય ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમમાં બે બાળાઓ, જેમાં એક દીકરી ભારત માતા અને બીજી દીકરીએ રાષ્ટ્રભક્તિ ગીત ગાઈ કાર્યક્રમની શાનમાં વધારો કર્યો હતો. દાહોદની બાળ કલાકાર અક્ષરા મુકેશભાઈ પ્રજાપતિ દ્વારા દેશભક્તિ ગીત ગાઈ સૌમાં દેશ પ્રેમની ભાવના જગાડી. દાહોદ નગરપાલિકા ઉપપ્રમુખ શ્રીમતી શ્રદ્ધાબેન ભડંગ દ્વારા ભારત માતા બનેલ અનુષ્કા મહાદેવભાઈ દામોદરને અને રાષ્ટ્રીય હિન્દુ સંઘ ગુજરાતના પ્રદેશ પ્રચારક રિંકેશ પ્રજાપતિ દ્વારા બાળ કલાકાર અક્ષરા મુકેશભાઈ પ્રજાપતિને ખેસ પહેરાવીને સન્માનિત કર્યા હતા. Star India T V news Dahod, reporter Kishorsinh Solanki, જિલ્લા દાહોદ.